પ્રોદયમાને જગન્નાથમ સર્વલોકન સંસ્કૃતમ કૌશલ્યા જનચંદ્ર રામમ દિવ્યલક્ષણમ સંયુક્તનમ. જે ધન્ય ઘડીની રાહ વિશ્વના કરોડો રામ ભક્તો જોઈ રહ્યા છે તે ઘડીને હવે 10 દિવસ બાકી રહ્યા છે ત્યારે સમગ્ર અવધપુરીમાં સંતો મહંતો અને લોકોમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ દેખાઈ રહ્યો છે. આ આનંદની ઘડીમાં રામલલ્લા ભવ્યાતિ ભવ્ય મંદિરમાં બિરાજમાન થશે અને ત્યારબાદ કોણ તેમની સેવા કરશે, કોણ તેમને લાડ લડાવશે, કયા સાધુ સંતો ગર્ભગૃહના પૂજામાં અધિકારી હશે, આ તમામ પ્રશ્નોના જવાબ આજે આપને અમે બતાવીશું સંદેશ ન્યૂઝના સ્પેશિયલ રિપોર્ટ મારા રામમાં.
22 જાન્યુઆરીને સોમવારનો એ દિવસ ભારત સહિત વિશ્વભરમાં વસતા કરોડો સનાતનીઓ માટે એક ગૌરવપૂર્ણ અને ઐતિહાસિક દિવસ છે, જ્યારે અયોધ્યામાં નિર્માણ પામી રહેલા ભવ્યાતિ ભવ્ય રામ મંદિરમાં કરોડો સનાતનીઓની આસ્થાના કેન્દ્રબિંદુ સમાન રામલલ્લા ગર્ભગૃહમાં બિરાજમાન થશે. કાશીના વિદ્વાન પંડિતો દ્વારા કઢાયેલા 88 સેકન્ડના એ સૂક્ષ્મ મુહૂર્તમાં રામલલ્લા પર અભિષેક થતાં જ વિશ્વભરમાં જય શ્રી રામનો શંખનાદ થશે. 70 એકરમાં પથરાયેલું અને વાસ્તુશાસ્ત્ર મુજબ નાગર શૈલીમાં તૈયાર થઈ રહેલું ભવ્ય રામ મંદિર સનાતન ધર્મનું મૂળ આસ્થાનું કેન્દ્ર બની રહેશે. પરંતુ લોકમાનસમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ રામ મંદિરની પૂજા અર્ચના અને રામલલ્લાની સેવા કોણ કરશે? આ પ્રશ્નોનો જવાબ આપતા રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ ચંપતરાયે જણાવ્યું કે રામાનંદી સંપ્રદાયના સાધુ અને મહાત્મા રામલલ્લાની સાક્ષાત સેવા પૂજા કરશે. લગભગ 15મી સદીમાં થયેલા ઉત્તર ભારતના મહાન સંત જગતગુરુ રામાનંદાચાર્યએ રામાનંદી સંપ્રદાયની સ્થાપના કરી હતી. સદીઓ પહેલા સનાતન ધર્મની વૈષ્ણવ પરંપરામાં રામાનંદી સંપ્રદાયનો સમાવેશ છે. રામાનંદી સંપ્રદાયના લોકો પોતાને પ્રભુ શ્રી રામના પુત્ર લવકુશના વંશજો માને છે. રામાનંદી સંપ્રદાયના સંતો મહદ અંશે ભગવાન શ્રી રામ, હનુમાનજી, સીતામૈયા અને વિષ્ણુ અવતારની પૂજા કરે છે. રામાનંદી સંપ્રદાયની સ્થાપના એવા સમયમાં થઈ હતી જ્યારે ભારતમાં છૂત અને અછૂતને લઈ સમાજમાં ખૂબ મોટો ભેદભાવ ઊભો થયો હતો. ત્યારે મધ્યકાલીન યુગ પુરુષમાં જગતગુરુ રામાનંદાચાર્યએ આ સંપ્રદાયની સ્થાપના કરી, જેમાં તમામ વર્ણ, જાતિ અને ધર્મના લોકોને ભગવાનની પૂજા અર્ચનનો લાભ આપ્યો. રામાનંદી સંપ્રદાયમાં આજે 36થી વધુ શાખા છે. શૈવ અને વૈષ્ણવ વચ્ચેના વિગ્રહ વખતે જ વૈષ્ણવ સંપ્રદાયમાં વિવિધ 52 ફાંટા પડ્યા હતા, જેમાંથી હાલમાં 36થી વધુ વિવિધ પરંપરા જીવંત છે. ભારતીય સાધુ સંતોના મુખ્ય 13 અખાડામાં પણ વૈષ્ણવ રામાનંદી સંપ્રદાયના 2 અખાડા સમાવિષ્ટ છે. દિગંબર અખાડા અને નિર્વાણી અખાડા રામાનંદી સંપ્રદાયના અખાડા છે. 15મી સદીમાં શરૂ થયેલ રામાનંદી સંપ્રદાયના સાધુ સંતોએ 20મી સદી આવતા આવતા પોતાને લવ અને કુશના વંશજ ગણાવ્યા. આ સંપ્રદાય મૂળતઃ ગુરુ શિષ્ય પરંપરાથી ચાલે છે.
જેમાં મૂળ પ્રવર્તક તરીકે સીતામૈયા હતા, જેના પ્રથમ શિષ્ય હનુમાનજી બન્યા હતા. રામાનંદી સંપ્રદાયના મુખ્ય મઠ ઉત્તર અને મધ્ય ભારતની સાથે હાલના નેપાળમાં પણ આવેલા છે. કાશીમાં પંચગંગા ઘાટ પર સ્થિત રામાનંદી મઠ આ સંપ્રદાયનો સૌથી પ્રાચીન મઠ મનાય છે, જ્યારે કે જયપુરમાં આવેલો મઠ એ રામાનંદી સંપ્રદાયનો મુખ્ય મઠ ગણાય છે. કબીર અને સંત રવિદાસ પણ રામાનંદી સંપ્રદાયના શ્રેષ્ઠ સંતો ગણાય છે. જોકે સમય પર્યંત કબીરના શિષ્યોએ કબીરપંથ નામની એક સંપ્રદાય શરૂ કર્યો, પરંતુ રામાનંદી સંપ્રદાયમાં મૂળ ગુરુ મંત્ર રામ નામ જ છે. રામાનંદી સંતો ઓમ રામાય નમઃ મંત્રનું પઠન અને માળા કરે છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ એ સમાજને સાચી રાહ ચીંધનારો હોય છે અને જ્યારે સમાજ આડા રસ્તે ભટકે, જ્યારે અવળા રસ્તે ભટકે, ત્યારે એને રાહ પર લાવવાનું કામ ગુરુનું હોય છે. અને આ જ કામ 15મી સદીની અંદર એક ગુરુએ કર્યું. પોતે તીર્થયાત્રા પર નીકળ્યા. તીર્થયાત્રા પર જઈને જ્યારે પાછા આવ્યા તો એમણે જોયું કે પોતાના જ ગુરુભાઈઓ ભારત દેશની અંદર ચાલતા એ છૂઆછૂતની ભાવના સાથે જાતિ અને ધર્મના વાડા વચ્ચે વહેંચાયેલા હતા, ઊંચ નીચના ભેદભાવ વચ્ચે વહેંચાયેલા હતા. ત્યારે પોતાના ગુરુભાઈઓ વચ્ચે જ્યારે તેઓ પાછા આવીને બેસે છે તો એમની સાથે એમના જ ગુરુભાઈઓ ભેદભાવ રાખે છે. ત્યારબાદ એક નવા સંપ્રદાયની સ્થાપના થાય છે. એ સંપ્રદાયનું નામ છે રામાનંદી. એ મહાત્માનું નામ છે જગતગુરુ રામાનંદજી. અને 15મી સદીમાં એક સંપ્રદાયની સ્થાપના થાય છે જે પ્રભુ રામને પૂજે છે, જેમના આરાધ્ય રામ છે અને એવું માને છે કે લવ કુશના તેઓ વંશજ છે.
સદીઓ જૂના આ રામાનંદી સંપ્રદાયના ભજનો અને ગીતોથી રામ ભક્તો હર હંમેશ ભક્તિમય બનતા હોય છે. પ્રધાનમંત્રી મોદીએ પણ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા નાસિકના કાલારામ મંદિર, કે જે રામાનંદી સંપ્રદાયનું ખૂબ પ્રાચીન મંદિર છે, તેની મુલાકાત લીધી અને રામાનંદી સંપ્રદાયના ભજનના રંગમાં રંગાઈ ગયા. રામાનંદી સંપ્રદાયના આ ભજનો 15મી સદીથી લઈ આજ દિન સુધી હંમેશ માટે સૌ કોઈને રામ ભક્તિમાં લીન કરતા આવ્યા છે. એવું જ એક ભજન જે ઉત્તરાખંડમાં ખૂબ પ્રચલિત છે તે સંદેશ ન્યૂઝની ટીમ જ્યારે અયોધ્યા પહોંચી ત્યારે મહિલાઓની રામ મંડળીએ સંભળાવ્યું હતું.
सिया राम बोलो राम सिया राम सिया राम सिया राम, जय जय राम सिया राम सिया राम सिया राम। दुनिया वाला वही, दुनिया बनाने वाला वही, सारी दुनिया बनाने वाला वही। बोलो राम सिया राम सिया राम सिया राम, जय जय राम सिया राम सिया राम सिया राम। धनुष वही, धनुष वाला वही, धनुष वही धनुष वाला वही, बाण चलाने वाला वही, बाण चलाने वाला वही। बोलो राम सिया राम सिया राम सिया राम, जय जय राम सिया राम सिया राम सिया राम। बोलो राम सिया राम सिया राम सिया राम। सूरज वही चंदा वही, सूरज वही चंदा वही, दिन रात बनाने वाला वही, दिन रात बनाने वाला वही। बोलो राम सिया राम सिया राम सिया राम, जय जय राम सिया राम सिया राम सिया। राम का जो भव्य मंदिर बन रहा है, जय श्री राम।
400 महिलाएं आई हुई है हम यहाँ पे और 2 जनवरी से और आज तक हमारी महिला रामलीला यहाँ पे हुई।
बहुत अच्छा लग रहा है यहाँ, जैसे राम सचमुच राम राम राममय हो रखा है यहाँ अयोध्या नगरी। बहुत सुंदर लग रहा है, बहुत अच्छा लग रहा है, बहुत सुंदर लग रहा है। हम मतलब ऐसा लग रहा है कि हम अयोध्या में सचमुच मतलब राम जी के जब त्रेता युग में होंगे हम इस समय, ऐसा लग रहा त्रेता युग में जैसे राम जी रहे होंगे।
तो हमारा संकल्प था कि हम 14वीं रामलीला अपने अयोध्या धाम में करेंगे। अब पर सौभाग्य भी हमारा इतना, हम सौभाग्य ही समझेंगे, इस समय रामलला स्थापित हो रहे हैं और हमारे भी यहाँ पे 14वीं रामलीला हो गई। हाँ ठीक, हम सच में बहुत ही अहोभाग्य है हमारा।
राम सिया राम, बोलो राम सिया राम सिया राम सिया राम, जय जय राम सिया राम सिया राम सिया राम।
રામ ભક્તિમાં લીન કરતા આ ભજને સમગ્ર અવધપુરીને રામમય બનાવી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની એ શુભ ઘડી આવે તે પહેલા રામનંદી પરંપરાના પ્રવર્તમાન સંત જગતગુરુ રામભદ્રાચાર્ય દ્વારા અયોધ્યા નગરીમાં 1008 કુંડી મહાયજ્ઞનું આયોજન કરાયું છે, જેમાં દેશ અને વિદેશથી આવેલા રામ ભક્તો 1.25 કરોડ આહુતિ આપશે.
આજ મારે આંગણે સોનાનો સૂરજ ઉગ્યો છે. સોનાનો સૂરજ એટલા માટે કારણ કે પ્રભુ શ્રી રામ એ સૂર્યવંશી રાજા પ્રભુ રઘુકુળ રીતના એ અનુયાયી અને પરમ પિતા પરમેશ્વર પ્રભુ ખુદ આ ધરતી પર ફરી એકવાર પોતાના ઠાઠ સાથે ઠઠારા બંધ રીતે અયોધ્યાના એ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ વચ્ચે હજારો લાખો લોકોની આસ્થા અને ધૂન વચ્ચે પ્રભુ શ્રી રામ પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. અને આ જ કાર્યક્રમને લઈને અયોધ્યામાં એક સાથે 1008 જેટલા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા યજમાન હશે, ગુરુજનો હશે અને તમામની વચ્ચે 1008 જેટલા યજ્ઞ કુંડી તૈયાર કરવામાં આવી રહી છે. આખરી ઓપ અપાઈ રહ્યો છે. મોટા મોટા વિદ્વાનો અહીંયા હશે અને યજમાનો હશે, જેમાં ગુજરાતીઓ પણ આ યજ્ઞમાં ભાગીદાર થવા માટે અહીંયા આવ્યા છે.
ભગવાન કૃષ્ણએ ગીતામાં એક વાત બહુ કહી હતી. એમણે કહ્યું હતું 9મા અધ્યાયમાં કે હું યજ્ઞમાં છું, એ આહુતિમાં છું જે યજ્ઞમાં ધરવામાં આવે છે. અહીંની રજે રજમાં રામ છે, અહીંના લોકોના રગે રગમાં રામ છે. રામમય આ ધરા છે અને પ્રભુ રામની સ્વર્ગ સમા ધરતી છે. આ ધરતી પર 1008 યજ્ઞકુંડ પણ તૈયાર થઈ ગયા છે. અહીંયા 22 તારીખના દિવસે સામૂહિક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ભવ્યાતિ ભવ્ય આયોજન છે. દીપોમય કાર્યક્રમ હશે, ત્રેતા યુગવાળી દિવાળી હશે અને આ જ દિવાળીને સુશોભિત કરવા માટે અહીંયા યજ્ઞનું પણ આયોજન થયું છે. આ યજ્ઞ કેવી રીતે થશે, એમાંથી શું એની વિશેષતા છે, એ તમામ જાણીશું. મારી સાથે આચાર્ય જોડાયેલા છે. આચાર્યજી, સ્વાગત है सबसे पहले સંદેશ ન્યૂઝ में.
ખૂબ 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 ધન્યવાદ, ખૂબ ધન્યવાદ. અયોધ્યાની ધરાથી હું બધા શ્રોતાઓનું ખૂબ સ્વાગત કરું છું. પછી આ કોઈ સામાન્ય ગાળો નથી, એક મોટો ગાળો છે. આટલી પ્રતીક્ષા પછી ભગવાન શ્રી રામ પોતાના દિવ્ય ભવ્ય મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. રામ રાજ્યનું સંકેત આખા વિશ્વમાં જવાનું છે. અયોધ્યાની ધરા છે. આપણે વિચારીએ તો રામજીના જીવનમાં એક સૌથી મહત્વપૂર્ણ જેમનું યોગદાન છે એ શ્રી હનુમાનજી મહારાજ છે. આજે લોકો કહે છે કે અમે ઢાંચાને નથી તોડ્યું, અમે નથી, બધાએ કોર્ટમાં કહ્યું, તો મારા ગુરુદેવ પણ કહે છે કે એ સાચી વાત છે, એમણે નથી તોડ્યું. પછી તોડ્યું કોણે? તો હનુમાનજીએ જ તોડ્યું છે ને. 8 કુંડી યજ્ઞનું રચના થઈ રહી છે, જેમાં હજારો વૈદિક બ્રાહ્મણો બેસીને વેદ મંત્રોની સાથે જ્યારે હનુમાનજીને આહુતિ આપશે, પૂજ્ય ગુરુદેવના હજારો શિષ્યો બેસીને જ્યારે અહીંયા 1.25 કરોડથી અધિક આહુતિઓ હનુમાનજીને આપશે, તો મને લાગે છે કે એ દૃશ્ય એવું હશે કે પાષાણ પર પ્રસન્ન થઈ જશે અહીંયા. બડા અદ્ભુત વિષય है, लोगों में बहुत उत्साह है कि किसी प्रकार अपने जीवन को देखिए, जब ढांचा टूटा तब हम नहीं थे, जब भूमि पूजन हुआ तब नहीं थे, कम से कम हम उस समय हैं। हमारी पीढ़ी का सौभाग्य है कि आज तक इतिहास में हमने सिर्फ टूटते हुए मंदिरों को देखा या पढ़ा। ये पहली बार इतिहास में होने जा रहा है कि हम किसी बनते मंदिर को देख रहे हैं।
જ્યારે કોર્ટમાં આ વાત ચાલતી હતી, કોર્ટમાં જ્યારે પુરાવા વિશે પૂછવામાં આવ્યું કે રામને કોઈએ જોયા છે, તો એ જગતગુરુ રામભદ્રાચાર્યજી જેમણે કોર્ટમાં કહ્યું હતું કે હા, મેં પ્રભુ રામને જોયા છે. એમની જ નિશ્રામાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને આ કાર્યક્રમ એટલા માટે પણ વિશેષ છે, જ્યારે એવું કહેવામાં આવ્યું હતું, આપણા આદિપુરુષો કહેતા હતા કે ગુરુ ગોવિંદ દોનો ખડે કહી કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદિયો બતાય. આ ગોવિંદનો દીવડો બતાવવા માટે 1008 યજ્ઞકુંડ તૈયાર છે અને આ કુંડ જે તૈયાર થઈ રહ્યા છે તે 22 તારીખ સુધી અહીંયા પૂજા અને અનુષ્ઠાન થશે, યજ્ઞ થશે અને એની જે આહુતિ છે એ જબરદસ્ત થશે. એની દિવ્યતા અવધની ધરતીની સાથે સાથે ભારતભરમાં પ્રસરાશે.
22 જાન્યુઆરીનો એ દિવસ કેટલો ભવ્ય અને દિવ્ય હશે એ તો પ્રભુ શ્રી રામ જ જાણે, પરંતુ ગુજરાતથી લઈ દેશભરના ભક્તોમાં એક અનેરો ઉત્સાહ અને ઉલ્લાસ દેખાઈ રહ્યો છે. ગુજરાતના નેતાઓ અને સંતોએ પણ અત્યારથી અયોધ્યામાં ધામા નાખ્યા છે.
સંદેશ ન્યૂઝની ટીમે એવા એક નેતા અને ભાજપ ધારાસભ્ય પૂર્ણેશ મોદી સાથે ખાસ વાતચીત કરી છે.
તો ગુજરાતની ધરતીથી અયોધ્યા પર બોર આવ્યા છે, ધનુષ બાણ આવ્યા છે, દીવો આવ્યો છે, અગરબત્તી આવી છે અને ભાવ પણ આવ્યો છે, જે ભાવ પ્રભુ રામ માટે છે. એ ભાવ સાથે ગુજરાતના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી પણ અહીંયા ઉપસ્થિત છે, અયોધ્યાની ધરતી પર છે. એમની સાથે વાતચીત કરીએ કે તેઓ પણ આ પળના સાક્ષી બનવા જઈ રહ્યા છે. પહેલી વાત તો એ કે પ્રભુ રામની ધરતી પર આવીને એમને કેવું ફીલ થઈ રહ્યું છે અને પછી એ કાર્યક્રમ વિશે જાણીશું. પૂર્ણેશભાઈ, શું ફીલ કરી રહ્યા છો અહીંયા અયોધ્યામાં આવીને? પહેલી વાત.
સૌથી પહેલા તો અયોધ્યામાં આવીને, પ્રભુ રામના જન્મસ્થળ ઉપર આવીને એક દિવ્ય અનુભૂતિની ચેતના રોમે રોમમાં વ્યાપ્ત થાય છે. એનું વર્ણન કરવું બહુ અશક્ય છે, પણ 550 વર્ષના લાંબા સંઘર્ષ અને 1988થી 92 સુધી અમે પણ ખૂબ મોટો સંઘર્ષમાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં આંદોલનમાં, અનેક આંદોલનમાં જોડાયા હતા. ત્યારે એ સંઘર્ષમય દિવસો યાદ કરીએ ત્યારે ચોક્કસ આજે હર્ષની લાગણી અનુભવીએ છીએ.
અહીંયા કેવા પ્રકારના આયોજનો થવા જઈ રહ્યા છે જેમાં આપ પણ સહભાગી થવાના છો?
સુરત મહાનગરમાંથી 324 જેટલા કપલ જોડા એ આ 1008 શ્રી હનુમાન મહાયજ્ઞમાં જોડાવાના છે. પરમ આદરણીય રામભદ્રાચાર્યજીએ જે આહવાન કર્યું હતું એને અનુલક્ષીને સુરતથી લગભગ 700 લોકો, 324 જોડા અને લગભગ 700 લોકો આ 1008 કુંડી શ્રી હનુમાન મહાયજ્ઞમાં તારીખ 14 તારીખથી 22 તારીખ સુધી ભાગ લેવા આવી રહ્યા છે. રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને મંદિરનો લોકાર્પણ કાર્યક્રમ. પહેલી વાત તો પૂરા સંસારમાં જ્યાં જ્યાં સનાતન ધર્મ, હિન્દુ ધર્મ પ્રેમી જનતાને એક આનંદની લાગણી એ છે કે જે સ્થળ પર ભગવાન રામચંદ્ર મહારાજનો જન્મ થયો એ જ સ્થળ ઉપર જ્યાં જન્મ થયો ત્યાં જ ભવ્ય મંદિર, એ આ એક આસ્થાનો વિષય છે, આ એક શ્રદ્ધાનો વિષય છે. એટલે એનું વર્ણન કરવું બહુ અશક્ય છે. પણ એ જે દરેકના હૃદયમાં એક વેદના હતી કે ક્યારે મંદિર બનશે, કેટલા વર્ષોથી કઈ કઈ કેટલા લોકો એમાં બલિદાન આપ્યું, કેટલો મોટો સંઘર્ષ થયો, કેટલાક સમાજના લોકોએ પોતે બલિદાન અન્ય રીતે આપ્યું કે હું માથે પાઘડી નહીં પહેરીશ, કોઈ ચંપલ નહીં પહેરે, કોઈ મીઠાઈ છોડી દે, આવા અનેક લાખો લોકો એની તપશ્ચર્યા, એની જે ભગવાન રામ પ્રત્યેની જે નિષ્ઠા અને આ પ્રમાણે આજે ભારત વર્ષ એક આનંદ ઉલ્લાસ. હું તો એટલું કહીશ કે એક નવા યુગની શરૂઆત.
રામ ભક્તો, સાધુ સંતો અને મહંતોમાં હવે જો કોઈ એક જ ઘડીની રાહ જોવાતી હોય તો તે છે 22મી જાન્યુઆરી. મનીષ પુરોહિત, સંદેશ ન્યૂઝ, અયોધ્યા.